વલસાડ જિલ્લાના નેશનલ હાઈવે 48 પર ટેન્કરો અને ટ્રકોમાંથી ઓઇલ ચોરી કરવાનું રેકેટને રૂરલ પોલીસે ઝડપી પાડ્યું છે. હોટેલ માલિકો સાથે મળી ચાલકો ટેન્કરો અને ટ્રકોમાંથી પામ ઓઇલ બહાર કાઢતા અને સસ્તા ભાવે બજારમાં વેચી દેવાનું રેકેટ ઝડપાયું છે. ત્યારે કોણ છે આરોપીઓ અને કઈ રીતે કરતા હતા ચોરી, જોઈએ આ પીએન ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટમાં. વલસાડ જિલ્લાના રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રૂરલ પોલીસની ટીમને માહિતી મળી હતી કે વલસાડના સરોધી ગામ નજીક આવેલ શ્રી સાઈ આઈ માતા હોટેલના પાર્કિંગના ભાગે કેટલાક લોકો ટેન્કરો અને ટ્રકમાંથી પામ ઓઇલ બહાર કાઢી રહ્યા છે. પોલીસે તાત્કાલિક હોટેલ પર પહોંચી જતા પાંચ જેટલા લોકો ટેન્કર અને ટ્રકમાંથી પામ ઓઇલ કાઢી ડબ્બામાં ભરતા રંગે હાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે 1,70,000 રૂપિયાનું પામ ઓઇલ ભરેલા ડબ્બાઓ તથા ઓઇલ કાઢવાની સામગ્રી સહિત પાંચ જેટલા લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ દ્વારા ટેન્કરો અને ટ્રકોમાં આવતો પામ ઓઇલને બહાર કાઢી સસ્તા ભાવે વેચી નાખવાનું રેકેટ ચલાવવામાં આવતું હતું. વલસાડ રૂરલ પોલીસની પકડમાં ઉભેલા આ પાંચ આરોપીઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી હાઈવે પરથી પસાર થતી ટ્રક અને ટેન્કરમાંથી પામ ઓઇલ ચોરી કરવામાં આવતું હતું અને સસ્તા ભાવે બજારમાં વેચી કાઢવાનું રેકેટ ચલાવતા હતા. પકડાયેલા પાંચ આરોપીઓએ બે જેટલા હોટેલ સંચાલકો પણ સામેલ છે. હોટેલ સંચાલક દ્વારા પોતાની હોટેલમાં પાર્ક કરવામાં આવેલા વાહનોના ચાલક સાથે સંપર્ક કરવામાં આવતો હતો અને ત્યારબાદ ચાલક સાથે હોટેલમાં જ પાર્કિંગમાં જ મૂકવામાં આવેલા ટ્રક અને ટેન્કરમાંથી ઓઇલને બહાર કાઢી ડબ્બાઓ ભરવામાં આવતા હતા, જે બાદ આ તમામ પામ ઓઇલને બારોબાર બજારમાં સસ્તા ભાવે વેચવાનું રેકેટ ચલાવવામાં આવતું હતું. પકડાયેલા આરોપીઓની જો વાત કરીએ તો એક પુનારામ ચૌધરી હોટેલ સંચાલક, બે ભરતભાઈ ભરવાડ હોટેલ સંચાલક, ત્રણ સાવરિયા ગુજર ટેન્કર ચાલક, ચાર કુલદીપસિંહ ટેન્કર ચાલક અને પાંચ પ્રમોદ યાદવ ટ્રક સંચાલકને પોલીસે ઝડપી પાડ્યા છે. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પામ ઓઇલ ચોરીનું ચલાવતું રેકેટ પોલીસે ઝડપી પાડ્યું છે અને તમામ આરોપીઓ પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 27ની રાત્રે લગભગ 2:15 વાગ્યાની આસપાસ સરોધી ખાતે આવેલ શ્રી સાંઈ આઈ માતા હોટલ પાસે બે ટેન્કર અને એક ટ્રક મૂકેલી હતી, જેમાં ટ્રકમાંથી લોખંડનો સામાન અને જે બે ટેન્કરો તેમાંથી પામ ઓઇલ કાઢવાનું કામ ચાલુ હતું. જે દરમિયાન પોલીસ પહોંચી હતા એ સમગ્ર મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો, જેમાં પહેલાં ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 106 મુજબની કાર્યવાહી કરવામાં આવી હતી અને એમાં ગુનાહિત જણાતા વલસાડ રૂરલ પોસ્ટમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ભારતીય સુરક્ષા સંહિતાની કલમ 316(3) અને 61(2) મુજબ, જેમાં ચોરીમાં ગયેલ કુલ 1,50,900નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને બે તેલના ટેન્કરો અને એક ટ્રક તેમજ અન્ય સામાન સાથે મળીને કુલ 1 કરોડ 30 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સદર ચોરીમાં સંડોવાયેલ હોટલના માલિક તથા તેનો ભાગીદાર અને આ ટ્રકના જે ડ્રાઈવરો હતા એમને પકડીને હાલ તપાસ ચાલુ કરવામાં આવેલ છે. અગાઉ કોઈ ચોરી કરવામાં આવેલ છે કે એ બાબતે હાલમાં પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે માલ ભરીને આવે ત્યારે ટ્રક ઉપર નાસ્તો પાણી કરવા માટે રોકાતા હતા અને જે દરમિયાન પ્લાસ્ટિકની પાઇપો અને કેરબા એના વડે જે પામ ઓઇલ હતું એનો જથ્થો થોડો થોડો કાઢી લેતા હતા. અને આ તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે આ પામ ઓઇલ બાલાજી વેફર છે એમાં જતું હતું અને આ થોડો થોડો જથ્થો આ લોકો વેચતા હતા, એટલું હાલ સુધી જાણવા મળેલ છે.